સમગ્ર ગુજરાતમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હોય, જ્યારે ભરૂચ જિલ્લાના જંબુસર નગરપાલિકા દ્વારા પણ મોક ડ્રીલના ભાગરૂપે 4 વાગે સાયરન વાગ્યું હતું. ત્યારબાદ 7:30 વાગે સાયરન વાગ્યા બાદ સમગ્ર જંબુસર પંથકમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. આ બાબતે જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસરે આપી હતી પ્રતિક્રિયા અને તેઓએ જણાવ્યું હતું કે કયા પ્રકારે આપત્તિના સમયે પાર પાડવું તે અંગેની માહિતી આપવામાં આવી.
હું ચીફ ઓફિસર, જંબુસર નગરપાલિકા. ભારત સરકારની સૂચના અનુસાર ઓપરેશન અભ્યાસ અંતર્ગત જંબુસર શહેરમાં સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સમગ્ર શહેરમાં રિક્ષા દ્વારા લોકોમાં સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત સાંજે 4 વાગે સાયરન વગાડવામાં આવ્યું હતું અને તમામ લોકો પોતાના અંદરના વિસ્તારમાં જવા માટે સૂચવવામાં આવ્યું હતું. ત્યારબાદ એમને એવી સૂચના આપવામાં આવી હતી કે સાંજે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટ કે અંધારાપટ રાખવામાં આવશે, કે જ્યારે સમગ્ર લાઇટો પોતાના ઘરની અને તમામ સ્ટ્રીટ લાઇટો બંધ કરવામાં આવશે અને 8 વાગ્યે આ સમગ્ર જે મોકડ્રીલ છે એનું પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ રાબેતા મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
Subscribe now and press the bell icon.